નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પચાસથી બારસો બે, જામનગરમાં એક હજાર પચાસથી અગિયારસો સત્યાસી, કાલાવડમાં અગિયારસો થી અગિયારસો એસી, સાવરકુંડલામાં અગિયારસો થી અગિયારસો એસી, જામજોધપુરમાં અગિયારસો સિત્તેરથી બારસો દસ, જેતપુરમાં અગિયારસો પચીસથી અગિયારસો એકાણું, ઉપલેટામાં અગિયારસો થી બારસો, વિસાવદરમાં એક હજાર બારથી એક હજાર છ્યાસી, ધોરાજીમાં એક હજાર એક્યાસી થી અગિયારસો છન્નું, મહુવામાં છસો સડસઠથી અગિયારસો છોતેર, અમરેલીમાં એક હજારથી બારસો એક, કોડીનારમાં નવસો એસી થી બારસો બાર, હળવદમાં અગિયારસો સિત્તેરથી બારસો સોળ, ભાવનગરમાં એક હજાર પચીસથી અગિયારસો નેવું, જસદણમાં નવસો થી અગિયારસો છેતાલીસ, બોટાદમાં એક હજાર નેવું થી અગિયારસો સત્તાણું, વાંકાનેરમાં અગિયારસો પંદરથી અગિયારસો એકોતેર, મોરબીમાં અગિયારસો ત્રીસથી બારસો આઠ, ભચાઉમાં અગિયારસો બાણું થી બારસો ત્રેવીસ, દશાડા પાટડીમાં બારસો ત્રણથી બારસો દસ, ડીસામાં બારસો સાતથી બારસો સત્યાવીસ, પાટણમાં અગિયારસો એસી થી બારસો સાડત્રીસ, ધાનેરામાં અગિયારસો એસી થી બારસો પાંત્રીસ, મહેસાણામાં અગિયારસો પચાસથી બારસો છત્રીસ, વિજાપુરમાં અગિયારસો નેવું થી બારસો પાંત્રીસ, હારીજમાં બારસો થી બારસો બત્રીસ, માણસામાં બારસો થી બારસો ચોત્રીસ, ગોઝારિયામાં બારસો પાંચથી બારસો તેત્રીસ, કડીમાં બારસો પાંચથી બારસો બત્રીસ, વિસનગરમાં અગિયારસો એકાણું થી બારસો ચોત્રીસ, પાલનપુરમાં બારસો દસથી બારસો સાડત્રીસ, તલોદમાં અગિયારસો નવ્વાણું થી બારસો બાવીસ, થરામાં બારસો છ થી બારસો બત્રીસ, દહેગામમાં અગિયારસો સત્તાણું થી બારસો આઠ, ભીલડીમાં બારસો થી બારસો પચીસ, દિયોદરમાં બારસો વીસથી બારસો એકત્રીસ, વડાલીમાં બારસો દસથી બારસો ચોવીસ, સિદ્ધપુરમાં અગિયારસો સિત્તેરથી બારસો છત્રીસ, હિંમતનગરમાં બારસો પંદરથી બારસો સત્યાવીસ, કુકરવાડામાં અગિયારસો સાહીઠથી બારસો પચીસ, મોડાસામાં અગિયારસો વીસથી બારસો પંદર, ઘનસુરામાં અગિયારસો નેવું થી બારસો આઠ, ઈડરમાં બારસો થી બારસો પચીસ, ટિંટોયમાં અગિયારસો સિત્તેરથી બારસો બાર, પાથાવાડામાં બારસો થી બારસો સત્યાવીસ, બેચરાજીમાં બારસો દસથી બારસો બત્રીસ, ખેડ બ્રહ્મામાં બારસો પાંચથી બારસો સોળ, વિરમગામમાં બારસો દસથી બારસો ત્રીસ, થરાદમાં અગિયારસો પચાસથી અગિયારસો સિત્તેર, રાસણમાં અગિયારસો એસી થી બારસો વીસ, આંબલિયાસરમાં બારસો થી બારસો એકવીસ, સતલાસામાં બારસો એક થી બારસો અગિયાર, શિહોરીમાં અગિયારસો નેવું થી બારસો છેતાલીસ, પ્રાંતિજમાં અગિયારસો સાહીઠથી બારસો, સમીમાં બારસો વીસ થી બારસો અઠ્યાસી, દાહોદમાં અગિયારસો ચાલીસ થી અગિયારસો સાઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.